મારું નામ વિષ્ણુભાઈ દેવજીભાઈ બરફ, ગામ ધામણ વેંગણ, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ. હું છેલ્લા જન્મથી આ ગામમાં રહું છું અને હું જ્યારે નાનો હતો ત્યારથી જ શ્રી સ્વામિનારાયણ શિક્ષણ સેવા કેન્દ્ર સલવાવ વાપી યુએસએના સંતો વિજ્ઞાન સ્વામી, કપિલ સ્વામી અને રામ સ્વામી આ અમારા ગામોમાં વર્ષોથી અહીંયા આવતા. ત્યારે આ એક મંદિર ઝૂંપડું હતું, એની પર છાપરા પ્લાસ્ટિક નાખી અને આ મંદિરનું હતું. એ વખતે અવારનવાર કપિલ સ્વામી અને વિજ્ઞાન સ્વામી અમારા ગામોમાં આવતા, સામાજિક કાર્યો કરતા. ત્યારે હું નાનો હતો. પહેલાં ધોરણથી લઈ અને એમએ બીએડ સુધીનું શિક્ષણ આ બે સંતોએ મને પેલું કરાવડાવ્યું, એમએ બીએડ સુધીનું શિક્ષણ અપાવ્યું. અને એમની સાથે સાથે સમાજની સાથે સાથે હું આ અમારા આદિવાસી વિસ્તારની અંદર સંતોના માધ્યમથી ઘણા સેવાકીય કાર્યો અમે કરીએ છીએ. વ્યસન મુક્તિના કેમ્પો હોય, સમાજને લગતા અનેક પ્રકારના આવા મંદિરો બનાવવાના કામો હોય, ધાબળા વિતરણના હોય, વાસણ વિતરણ હોય, કપડાં વિતરણ હોય, કે પછી અમારા જેવા ગરીબ અને આદિવાસી બાળકોને દત્તક લઈને ભણાવવા સુધીના કાર્યો અમારા પૂજ્ય કપિલ સ્વામીજી અને વિજ્ઞાન સ્વામીજી ખૂબ સરસ કાર્યો કરે છે. અને છેલ્લા કેટલાક વર્ષોથી તો અમારા વિસ્તારમાં સ્વામીજી એક જ વાત કરી કે લોકોને કંઈક એવું માધ્યમ આપણે ઊભું કરીએ કે જેથી કરીને લોકો પોતાના માધ્યમથી જીવતા થાય. એના માટે કલમો પણ દસ હજાર કે પંદર હજાર જેટલી કલમો પણ વિતરણ કરી અને ગામો ગામોમાં જે વટાળ પ્રવૃત્તિઓ ચાલે છે એ વટાળ પ્રવૃત્તિને ડામવા માટે આવા હનુમાનજીના મંદિરો ગામડે ગામડે કરે છે. અને અમારા પુરાણ સ્વામીનો એક જ ધ્યેય છે કે આદિવાસી વિસ્તારની અંદર એકસો ને અગિયાર મંદિરો મારે બનાવવા છે, એવો સંકલ્પ પણ એમને કર્યો છે. ત્યારે ગામડે ગામડે આવા સંતો ફરે છે અને સેવાકીય પ્રવૃત્તિ કરે છે. જ્યારે હું નાનો હતો ને આવી રીતે તો મારામાં શિક્ષણ નહોતું, ત્યારે અમારા વિસ્તારમાં વ્યસન મુક્તિ, વ્યસન ખૂબ પ્રખ્યાત હતું અને વ્યસનથી લોકો રંગે ચંગે ચંગાયેલા હતા. પણ જ્યારથી આ સંપ્રદાય સાથે હું જોડાયો અને મારામાં શિક્ષણ આવ્યું અને એ શિક્ષણ થકી આજે મારા પણ બાળકો, બે બાળકો છે, સારી સ્કૂલમાં ભણે છે, સંસ્કારયુક્ત ભણે છે અને સાથે સાથે અમારા ગામની પ્રવૃત્તિ પણ ખૂબ થઈ છે. સાથે જે કલમો આપી છે એ કલમો થકી પહેલાં લોકોની આવક ખૂબ ઓછી હતી, પણ કલમ આવે એટલે એના થકી હવે ધીરે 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 લોકોનો એક પેલો સ્કોપ પણ વધી ગયો છે કે જેથી કરીને લોકો હવે જે આગળની પરિસ્થિતિ હતી એના કરતાં અત્યારની પરિસ્થિતિમાં સારું છે. એ સેવાકીય પ્રવૃત્તિથી હું ખુશ છું અને સાથે મને એક નાનો હતો ત્યારથી એક દત્તક લઈ અને એમએ બીએડ સુધીનું શિક્ષણ કપિલ સ્વામી અને વિજ્ઞાન સ્વામી અપાયું છે, ત્યારે હું એમનો આજીવન ઋણી છું. અને આજે સમાજ સાથે હું જોડાયેલો છું, સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ સાથે પણ જોડાયેલો છું અને આવીને આવી પ્રવૃત્તિઓ આ સંતો કરે છે અમારા વિસ્તારમાં, એમના માધ્યમથી હું પણ એમની સાથે જોડાયેલો છું. તો આ સંતોને ચરણોમાં ફરીવાર એકવાર હું વંદન કરી અને ફરીવાર આવી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવા માટે જોડાયેલો રહું એવી અપેક્ષા. અસ્તુ, જય સ્વામિનારાયણ.